નમસ્કાર, Benefit News સાથે હું છું જૈની. આજે સમગ્ર વિશ્વની નજર ડોનાલ્ડ ટ્રમ્પના શપથ ગ્રહણ સમારોહ પર છે, કારણ કે તેઓ આજે 47માં રાષ્ટ્રપતિ તરીકે શપથ લઈ રહ્યા છે. મહત્વની બાબત છે કે અમેરિકામાં આકરી ઠંડી પડી રહી છે, તેમ છતાં પણ અનેક લોકો આવવાની શક્યતાઓ છે. તેમના સમર્થકો અલગ અલગ જગ્યાઓ પર જશ્ન મનાવી રહ્યા છે, તો અમેરિકાના ચીફ જસ્ટિસ તેમને શપથ ગ્રહણ કરાવશે. મહત્વની બાબત છે કે ભારતીય મૂળ કલાક પ્રમાણે 10:30 કલાકે તેઓ શપથ ગ્રહણ કરશે. પરંતુ હું આજે તમને એક એવી વાત જણાવવા જઈ રહી છું, તે કદાચ તમે ભાગ્યે જ જાણતા હશો. જ્યારે Donald Trump પહેલી વખત રાષ્ટ્રપતિની ચૂંટણી લડી રહ્યા હતા, ત્યારે તેમનો એક જૂનો વિડીયો વાયરલ થયો હતો. એક શો દરમિયાન એક એન્કરે તેમને પૂછ્યું કે શું તે ઓબ્સેસિવ કમ્પલ્સિવ ડિસઓર્ડરથી પીડિત છે? પછી તેમણે સ્વીકાર્યું કે તે સાચું છે, કારણ કે તે દિવસમાં શક્ય તેટલી વખત હાથ ધોવે છે અને ક્યારેય ગ્લાસમાંથી પાણી નથી પીતા અને સ્ટ્રોનો ઉપયોગ કરે છે. તે જરૂર કરતાં જ વધુ સ્વચ્છતા પર ધ્યાન આપે છે. આ માનસિક સમસ્યા હોઈ શકે છે, પણ તેમણે ક્યારેય ડોક્ટરની મદદ નથી લીધી. બીજું, Donald Trump માટે રાષ્ટ્રપતિ પદ સુધીની સફર એટલી સરળ નહોતી. ટ્રમ્પ રાષ્ટ્રપતિ તરીકે સેવા આપતી વખતે દોષિત ઠરનારા પહેલા વ્યક્તિ બન્યા છે. આ વર્ષે ટ્રમ્પને પોર્નસ્ટાર કેસમાં દોષિત ઠેરવવામાં આવ્યા હતા. રાષ્ટ્રપતિની ચૂંટણીઓ દરમિયાન ન્યૂયોર્કમાં લગભગ 6 અઠવાડિયા સુધી ચાલેલા ટ્રાયલમાં તેમને 34 આરોપોમાં દોષિત ઠેરવવામાં આવ્યા હતા. ટ્રમ્પ વિરુદ્ધ પોર્નસ્ટાર ડેનિયલ્સને ચૂપ કરાવવા માટે પૈસા ચૂકવવા અને ચૂંટણી પ્રચાર દરમિયાન વ્યવસાયિક રેકોર્ડ સાથે ચેડા કરવાના કેસ ચાલી રહ્યા હતા. આ મામલો 2016માં અમેરિકાના રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાયા પહેલાનો છે. ત્રીજું, ટ્રમ્પના રંગીન મિજાજ અને ગ્લેમર જગત સાથે તેમના સંબંધો વિશે દરેકે સાંભળ્યું હશે, પરંતુ તમને જાણીને તે નવાઈ લાગશે કે તેમણે ક્યારેય દારૂ નથી પીધો. હકીકતમાં ટ્રમ્પના મોટા ભાઈનું 43 વર્ષની ઉંમરે દારૂના સેવનના કારણે અવસાન થયું હતું, જેનાથી ટ્રમ્પને ખૂબ જ આઘાત લાગ્યો હતો અને તે બાદ તેમણે ક્યારેય દારૂને સ્પર્શ પણ નથી કર્યો. Donald Trump તેમના રાજકીય કારકિર્દીની સાથે તેમના અંગત જીવનને કારણે પણ ચર્ચામાં રહ્યા છે. ડોનાલ્ડ ટ્રમ્પે 3 લગ્ન કર્યા છે અને તેમને 5 બાળકો પણ છે. ડોનાલ્ડ ટ્રમ્પે પહેલા લગ્ન 1949માં મોડેલ ઇવાના સાથે કર્યા. 1992માં છૂટાછેડા લીધા અને ઇવાનાથી છૂટા પડ્યા પછી ડોનાલ્ડ ટ્રમ્પે 1963માં અમેરિકન અભિનેત્રી માર્લા મેપલ્સ સાથે બીજા લગ્ન કર્યા. 1999માં છૂટાછેડા લીધા બાદ ડોનાલ્ડ ટ્રમ્પે 2005માં મિલેનિયા સાથે લગ્ન કર્યા, જે હાલમાં તેમના પત્ની છે.
ડોનાલ્ડ અને મેલેનિયાને 13 વર્ષનો પુત્ર બેરોન છે. ટ્રમ્પે 2004માં ટીવી Reality Show the એપ્રેન્ટિસથી શરૂઆત કરી હતી. ટ્રમ્પ પોતે તેને હોસ્ટ કરતા હતા. શોમાં ટ્રમ્પ સ્પર્ધકોને પ્રશ્નો પૂછતા હતા. જે વ્યક્તિ પ્રશ્નનો યોગ્ય રીતે જવાબ આપી શક્યો નહીં તેને ટ્રમ્પે કાઢી મૂક્યા. તેણે કહ્યું, "You are fired." અને આ પંચલાઈને તેમને અમેરિકાના દરેક ઘરોમાં ચર્ચિત બનાવ્યા. ટ્રમ્પે હોલિવૂડની ફિલ્મો અને શ્રેણીઓમાં પણ કામ કર્યું છે. ટ્રમ્પે પહેલીવાર 1989માં ગોડ્સ કાન્ટ ટુ do it ફિલ્મમાં પણ અભિનય કર્યો હતો.